Welcome back students, આપ સૌનો આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર સૌથી અગત્યની વાત જાણીશું. આપણે શું જાણવાની છે? તો કે આપણું શૈક્ષણિક વર્ષ જે હમણાં ચાલુ થયેલું છે જૂન મહિનાથી બે હજાર ચોવીસ પચીસ, એમાં આખા વર્ષ દરમિયાન ખાસ કરીને શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડર કેવું કેવું રહેશે, પરીક્ષ પ્રથમ પરીક્ષા ક્યારે આવશે, પ્રિલિમ પરીક્ષા ક્યારે આવશે, બોર્ડ પરીક્ષાઓ ક્યારે શરૂ થશે, એના સિવાય દિવાળી વેકેશન છે, ઉનાળુ વેકેશન છે, ક્યારથી સ્ટાર્ટ થશે, નવ અને અગિયાર માટે વાર્ષિક પરીક્ષાઓ ક્યારથી શરૂ થશે, તો એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના અંદર જોવાના છીએ. તો પ્લીઝ આ વિડીયોને અંત સુધી જોજો. વીડિયો પર જો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકોનને પ્રેસ કરજો. અને સાથે સાથે ધોરણ નવથી બાર માટે જે તે વિષય શિક્ષકો હોય છે અથવા શાળામાં ભણાવતા શિક્ષકો હોય છે એના માટે કાર્ય દિવસો કેટલા છે, એના પછી જાહેર રજાઓ કેટલી આવશે આખા દરમિયાન, તો સંપૂર્ણ માહિતી આપણે જોવાના છીએ. તો પ્લીઝ શાંતિથી વિડીયોને અંત સુધી જોજો. તો શરૂઆત કરીશું આપણે અહીંયાથી આપણે વિડીયોની, કે સૌ પ્રથમ તમને વિવિધ પરીક્ષાઓની તારીખો આપી દીધેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો. તો પહેલી જે તારીખ આપેલી હતી ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા, જે હમણાં જ પૂરી થઈ કાલે, બરાબર, ચોવીસ છથી લઈને છ સાત સુધી, એટલે કે છ જુલાઈ સુધી. તો કાલે છ તારીખ હતી, એટલે કે શનિવારના રોજ. તો કાલે પરીક્ષાઓ પૂર્ણ થઈ છે. આજે સાત જુલાઈ છે. પ્રથમ પરીક્ષા જે આ વર્ષની આપણે વાત કરીએ તો આ વર્ષે તમારી પહેલી પરીક્ષા ક્યારે આવશે? ધોરણ નવથી બાર ને તમામ પ્રવાહ, પછી સાયન્સ હોય, આર્ટ્સ હોય કે કોમર્સ હોય, તો ચૌદ દસથી લઈને ત્રેવીસ દસની વચ્ચે આ પરીક્ષાઓ તમારી લેવાશે. પ્રથમ પરીક્ષા જે આપણે દિવાળીની પરીક્ષાઓ કહેવાય છે, એના પછી દિવાળી વેકેશન પડતું હોય છે. એના પછી તમારી પ્રિલિમ અથવા દ્વિતીય પરીક્ષા, જે પણ ધોરણ નવથી બાર માટે વીસ એક પચીસથી લઈને અઠ્યાવીસ એક પચીસ સુધી. તો આ પણ સાત આઠ દિવસનો સમયગાળો રહેશે, જેમાં તમારા સળંગે સળંગ પેપર હોઈ શકે છે. એના પછી એક પરીક્ષા આવે છે ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે પ્રખરતા શોધ કસોટી, જે બોર્ડ દ્વારા લેવામાં આવે છે. તો એની જે તારીખ છે ત્રીસ જાન્યુઆરી, એટલે કે આ પરીક્ષા આપી દીધી દીધેલા પછી, એટલે કે આપીને પછી દેવાની રહેશે. એના પછી તમારી બોર્ડની બોર્ડના વિષયની શાળા કક્ષાએ ક્યારે પરીક્ષા લેવાશે? તો એકત્રીસ એકથી લઈને ચાર બેની અંદર અંદર જે બીજા ઓપ્શનલ સબ્જેક્ટ હોય છે, જેમ કે સાસી છે, એના સિવાયના કોમ્પ્યુટર છે, તેની પરીક્ષાઓ અને પ્રાયોગિક પરીક્ષા એ આગળ આવે જ છે. તો વિજ્ઞાન પ્રવાહ, જે સાયન્સ વિશે જ આપણે વાત કરીશું એમાં, તો એની પણ તમને તારીખ અહીંયા આપેલી છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ છ બેથી લઈને ચૌદ બેના અંદર તમારે એ કવર કરી લેવાની છે.
એના પછી એચએસસી અને એસએસસી, બરાબર, આ જે આપણે બોર્ડની પરીક્ષા કહીએ છીએ ધોરણ દસ અને બાર માટે સત્યાવીસ બેથી લઈ અને તેર ત્રણની અંદર તમારી આ પરીક્ષાઓ લેવાઈ જશે. અને ડિટેલ્સ ટાઈમ ટેબલ હજુ સુધી નથી આવ્યું, એ થોડાક સમય પછી આવશે. એના પછી શાળાકીય વાર્ષિક પરીક્ષા જે ધોરણ નવ અને અગિયારને લાગુ પડે છે, એન્યુઅલ એક્ઝામ, કે જે તમારી સાત એપ્રિલથી લઈ અને ઓગણીસ એપ્રિલ સુધી પરીક્ષા રહેશે. તો આ હતું વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ ટાઈમટેબલ પરીક્ષાઓનું વિવિધ કે જે આખા વર્ષ દરમિયાન લેવામાં આવશે. એના પછી તમને થોડી ઘણી સૂચનાઓ આપેલી છે પરીક્ષાને લગતી જ. તો કે બે હજાર ચોવીસ પચીસ માટે નવથી બારનો સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે, જે પણ તમને પાઠ્યપુસ્તક આપેલા છે એનો. એના પછી નવથી બારની પ્રથમ પરીક્ષામાં જૂનથી સપ્ટેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ રહેશે. ધોરણ દસ અને બારની પ્રિલિમ પરીક્ષા માટે સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે, એ આપ સૌ જાણતા જ હશો, તમને શાળામાંથી આવી માહિતી મળી જશે. અને ધોરણ નવ અને અગિયારની દ્વિતીય પરીક્ષા માટે જૂનથી ડિસેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ રહેશે. ધોરણ દસ અને બારની જે બોર્ડની પરીક્ષા તેમજ ધોરણ નવ અને અગિયારની વાર્ષિક પરીક્ષા માટે સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. તો આ પરીક્ષા અંગેની સૂચનાઓની વાત હતી. આગળ વાત કરીએ આપણે તો પ્રથમ સત્ર ક્યારથી ક્યાર સુધી? તો આપ સૌ જાણો છો એ પ્રમાણે પ્રથમ સત્ર તેર તારીખથી ચાલુ થયેલું છે અને સત્યાવીસ દસ સુધી રહેશે. ટોટલ કાર્ય દિવસે એકસો આઠ. દિવાળી વેકેશન તમને અઠ્યાવીસ દસથી લઈને સત્તર અગિયાર સુધીનું પડશે. રજાના દિવસ એટલે કે એકવીસ દિવસનું વેકેશન. દ્વિતીય સત્ર તમારું અઢાર અગિયારથી ચાલુ થઈ જશે, સત્તર અગિયાર સુધી વેકેશન. અઢારથી ચાલુ થઈ જશે ચાર પાંચ સુધી, એટલે કે એકસો પાંત્રીસ દિવસ પાછા ભણવાના. એના પછી ઉનાળુ વેકેશન પડશે પાંચ મેથી આઠ જૂન સુધી, જેમાં તમને પાંત્રીસ દિવસનું વેકેશન હશે. અને નવ જૂનથી ફરીવાર તમારું શૈક્ષણિક સત્ર એટલે કે બે હજાર પચીસ છવ્વીસનું શૈક્ષણિક સત્ર ચાલુ થઈ જશે. તો દિવાળી વેકેશન કેટલા દિવસનું, ઉનાળુ વેકેશન કેટલા દિવસનું, જાહેર રજાઓ કેટલી છે, સ્થાનિક રજાઓ કેટલી રાખવાની રહેશે અને ટોટલ કેટલી રજાઓ રહેશે એના વિશે તમને અહીં માહિતી આપેલી છે. હવે વાત કરીએ આગળ આપણે તો જાહેર રજાઓ કઈ કઈ રહેશે. તો અહીંયા પણ હજી તમને કાર્ય દિવસોની વિગત આપેલી છે, પણ તમારા માટે ઇમ્પોર્ટન્ટ નથી. પણ એ જાહેર રજાઓ જે બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, એક તો જૂનમાં ચાલી ગઈ સત્તર જૂન, એના પછી સત્તર સાત એટલે કે આ મહિનામાં આવશે મોહરમ મોહરમ તહેવાર. એના પછી ગુરુવારના રોજ આપણું સ્વાતંત્ર્ય દિન, સોમવારના રોજ રક્ષાબંધન, એના પછી છવ્વીસ આઠ જન્માષ્ટમી. તો આવી રીતે તમે અલગ અલગ તહેવારો જે આપણા રાજ્યમાં ઉજવાતા હોય છે અલગ અલગ ધર્મના લોકો દ્વારા, તો એની ઉજવણી અને એ દિવસોને આપણે જાહેર રજાઓ યોજવામાં આવેલી છે.
તો આ જાહેર રજાઓ વિશે પણ તમને માહિતી હોવી જોઈએ, જેથી કરીને તમે ઘણું બધું સ્ટડીને લગતું પ્લાનિંગ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીશ કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો આપણા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ તમારા મિત્રો સાથે શેર કરો અને જો ચેનલ પર નવા હોય, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકોનને પ્રેસ કરો. Thank you very much.